જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે વધારે ભક્તિ કરવાવાળા જે લોકો છે, જે માણસો છે, એ વધારે દુઃખી કેમ થાય છે? આ જે પ્રશ્ન છે એ એક ભાઈની કોમેન્ટ ઉપર આ વિષય ઉપર આજે ચર્ચા કરવાના છીએ. એક ભાઈની સરસ મજાની કોમેન્ટ જોઈને એના ઉપર આ વિડીયો હું બનાવું છું. તો ઘણા બધા માણસોનો પણ પ્રશ્ન છે આ કે વધારે ભક્તિ કરવાવાળા કેમ દુઃખી થાય? તો મિત્રો, પહેલાં તો હું તમને ડેફિનેશન સમજાવી દઉં. દુઃખ એટલે શું અને સુખ એટલે શું? ઘણા બધા માણસોને એનો મિનિંગ જ નથી હોતો, એનો મિનિંગની જ ખબર નથી કે દુઃખી માણસ કોણ, સુખી માણસ કોણ. શું mataji પૂજવાથી સુખ મળે? અને સુખ મળે તો એ કેવા પ્રકારનું સુખ હોય, આ પહેલાં સમજી લેવું. જો પહેલાં તમારા મનમાં જો એ વિચાર છે કે હું માતાજીને પૂજીશ, હું માતાજીની સેવા કરીશ, માતાજીની ભક્તિ કરીશ અને મારા ઘરે ગાડી બંગલા થઈ જશે, રૂપિયાના ઢગલા થઈ જશે અને કોઈ કામવાસના લોભ અને મોહવાળી ભક્તિ જો કરતા હોય તો હું તમને સચેત કરી દેવા માગું છું કે આવી ભક્તિ કરવી એના કરતાં ના કરવી સારી. મિત્રો, દુઃખ અને સુખ એ જીવનના બે પહેલું છે. જેના ઘરે દુઃખ છે એ પણ જતું રહેવાનું છે અને સુખ છે એ પણ જતું જ રહેવાનું છે. દહકો દુઃખ અને દહકો સુખ એક જીવનનું ચક્રવ્યૂહ છે અને હું મારા દરેક વિડીયોમાં આ વસ્તુની ઉલ્લેખના કરતો જ હોઉં છું, બરોબર? હવે હું તમને જે જણાવવા જઈ રહ્યો છું એ તમે ધ્યાનથી સાંભળજો. મિત્રો, dev પૂજવાથી દુઃખ આવે નહીં, dev, mataji, ભગવાન એ પૂજવાથી એવું ના હોય કે દુઃખ ના પડે, દુઃખ ના આવે, દુઃખ આવે નહીં એવું ના હોય. તમારા કર્મના જે તમારા કર્મના જે તમે કર્મ કર્યા છે એ તો તમારે ભોગવવાના છે. તમે ગમે તેવી ભક્તિ કરો, ગમે તેવા દેવને પૂજો, ગમે તેવા ભગવાનને માનો, કેમ કે તમે કરેલા કર્મ કોઈ દિવસ ભક્તિ કરવાથી ભગવાન મળી જવાથી એ પૂરા થતા નથી. પણ જો તમે સાચી ભક્તિ કરતા હોય, સાચું માતાજીનું રટણ હોય, શ્રદ્ધા હોય, તમારા કર્મો સારા છે, પણ કદાચ કોઈ કર્મ સંજોગે કે તમારા પાછલા જન્મના એવા કર્મો કે આપણા વડવાઓના એવા કર્મો, આપણા બાપ દાદાનો એવા કર્મો જો આપણને નડતા હોય, જો આપણા ગ્રહોનું કંઈ દુઃખ છે, કોઈ પણ પ્રકારનું દુઃખ આવતું હોય અને તમે દિવ્ય શક્તિ mataji ભગવાનને માનતા હોય, શ્રદ્ધા હોય અને સાચી સચોટ અને શ્રદ્ધાવાળી તમે ભક્તિ કરી હોય તો એ દુઃખમાંથી બહાર નીકળવાના રસ્તા તમને મળે, એ દુઃખ સામે લડવાની એક હિંમત અને હોંસલો મળે. આ જેટલું જલ્દી સમજી જશો એટલા તમારા માટે સારું છે. આ જ છે દેવની કૃપા. તમે ઘણી જગ્યાએ જોયું હશે કે કરોડો રૂપિયાનો જે માલિક છે, કરોડો રૂપિયાના જે માલિક છે, એક ટાઈમ એવો પણ આવ્યો આ જિંદગીમાં, આ દશકામાં બે વર્ષ એવા પણ આવ્યા કે કરોડો રૂપિયાના માલિક એ એમના ભેગી કરેલી સંપત્તિ માળવા નથી રહ્યા. કોરોના ટાઈમ એવો પણ આવ્યો જેને ઘણા બધા માણસો જાણતા હતા, એવા જ માણસોને કોઈ ચાર ખભા હલવાવાળા પણ નહોતા આવ્યા, બરોબર? અને તમારા ઘરમાં એ પરિસ્થિતિ નથી આવી અને એ નથી થયું, એ જ મોટી દેવની કૃપા છે. આ વસ્તુને જેટલી જલ્દી સમજી જશો એટલું જ સારી વસ્તુ છે. mataji ભગવાન એ પૂજવાની વસ્તુ છે, માનવાની વસ્તુ છે, શ્રદ્ધાની વસ્તુ છે, એ જાણવાની વસ્તુ નથી. અને તમારે સાચી ભક્તિ હશે, સાચા અને સારા કર્મો હશે, તમારા દુઃખના કારણ તમારા મનના વિચારો, તમારી ઈચ્છાઓ અને તમારા જે વિચારો છે એના ઉપર કંટ્રોલ ના હોવો એ જ દુઃખનું, એ જ દુઃખી માણસ હોય છે. mataji કોઈ દિવસ દુઃખ આપે નહીં, નથી કોઈને આપ્યું.
પણ દુઃખ dev ક્યારે આપે? દુઃખ છે એ dev આપણને ક્યારે આપે? તમે એના નીતિ નિયમોનું પાલન ના કરો, એમના કીધ્યામાં ના રહો, એની લીટી જે હોય એ તમે અંડોળો તો જ તમને dev દુઃખ આપે. એ ઠપકા પાત્ર હોય, મારી કોઈ દિવસ કોઈ માતા ના નાખે. તો આ વસ્તુ જેટલી જલ્દી જાણી જશો તો જિંદગી જીવવામાં મજા આવશે, ભક્તિ કરવામાં મજા આવશે. mataji ઉપર શ્રદ્ધા બનાવી રાખશો અને ખોટા ખોટા વહેમમાં અને ખોટી ખોટી અંધશ્રદ્ધામાં ફસશો તો dev જાતે મળી જશે, તોય તમને ભાન નહીં રહે કે dev આવીને ચાલુ પણ જશે, એનું પણ તમને પ્રમાણ નહીં રહે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.